રામ રામ ખેડૂત મિત્રો, આપણે પ્રભુભાઈ થભણભાઈ જાદવની વાડી આવ્યા છીએ. તો જો આપણે બ્લેક પાવર ભાવગ્રમ કૃષિ અમૃત આપ્યું હતું તો મરચાં બરચાં બધા કમ્પ્લીટ થઈ ગયા છે. પહેલાં બધા ડાઘ દેખાતા હતા. અને આપણે સાત તારીખે પિયતમાં આપ્યું હતું અને આજ પંદર તારીખ થઈ છે. મરચાં બરચાં બધી ક્વોલિટી જો મસ્ત એકદમ કલર, મરચાં ઘણા દેખાય છે. એક સામે નહીં, બધા સામે જોઈ લો. અને આવા વરસાદમાં માવઠું આવ્યું પછી મરચી બધાને બગડી જાય છે. આમની પીળી પડી જતી, પણ આપણે એમની વાત કરી. રામ રામ.
રામ રામ.
હું તમારું નામ
પ્રભુભાઈ થોબણભાઈ જાદવ, ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
અને ગામ? તો આપણે તમારી મરચીમાં આપણે સાત તારીખે બ્લેક પાવર, પાવર ગ્રો અને કૃષિ અમૃત ત્રણે આપણે સાત તારીખે ચડાવ્યું હતું અને આજ પંદર તારીખ થઈ છે.
હા હા, રિઝલ્ટ સારું,
તો તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારામાં સારું આવ્યું.
અને પહેલાં તમારી મરચી કેવી હતી?
પીળી હતી, હવે લીલી થઈ જાય, એટલે ચડાવવામાં કોઈ વાંધો નહીં.
બરોબર. પહેલાં તમને એમ લાગતું હતું કે આ નહીં સુધરે એવું હતું ને?
હા, એવું હતું. હા,
બરોબર.
કારણ કે દસ દિવસ એક ધારો વરસાદ ઓલો માવઠું આવ્યું ને
હા, સુધરી સુધરી જાય,
હા,
બધાને મરચી બગાડ નાખી અને મરચાં બહુ બગાડતા હતા.
બગાડ નાખી.
પણ અત્યારે હે ને સડાય પછી બધી મરચાં બગાડતા બંધ થઈ ગયા અને મરચાં હારી અત્યારે.
હમ
બરોબર. કેટલા દિવસ થયા સડાયું?
દસ દિવસ.
બરોબર. તો આજે તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ.
દસ દિવસમાં
હા
આજની તારીખમાં ટૂંકમાં મરસા આમ જો કેટલા પાક કેવો પડી ગયો અને મરસા કેવા સારા હે ને?
હા, મરચાં જોવા બધા લીલા સામ
હા, મરચાં હારામાં હારા અને
જો,
મરચાં ભર્યા છે.
લીલા સમ છે, બગડતું એક નથી મરચું.
મરચાં એને બગાડતા
હા, લાલ એટલા હે અને લીલા એટલા હે.
હા, લાલે. હા
કે મરચી ભરી.
હા, પાકી ગયા હે, વીણવાના હે હવે.
હા, પણ દાળીના અભાવે રહી ગયા હે.
બરોબર. તો આ બી આ તમને દવા વાપરી તો તમને આમ કેમ સારું લાગ્યું ને?
હા હા, ટોપ રિઝલ્ટ આવ્યું એમ.
રિઝલ્ટ સારું આવ્યું ને?
હા
આખામાં આવીને એવી જ છે ને?
હા, આખામાં આવીને આવી.
જો,
આવું આ આ દવા વપરાય.
બરોબર. જો આપણે વસાળે સેવી
તમે આગળ તમે વાપરશો ને આ દવા,
હા.
પહેલાં મરચી હાવ પીળી લાગતી, પણ આ સડાય પછી હે ને લીલી થવા માંડી કમ્પ્લીટ.
હમ
ખાલી લીલી થાય એવું જ નહીં, આમાં એને કેટલી જાતના તત્વો હોય બધા આવી જાય, એટલે ટૂંકમાં તમારે મરસા બગડતા ઓછા થઈ જાય, ખરતા ઓછા થઈ જાય અને બધી રીતનું કામ કરે.
હમ હા, બસ એમ
અને મરચાંની સાઈઝ નાની હતી ને મરચાં બધા લાંબા થવા માંડ્યા.
લાંબા થવા માંડણા.
બરોબર. ઉત્પાદનમાં ઘણો ફેર પડે ને, ક્વોલિટી સારી બને.
હા, ઉત્પાદન હા ઘણો ફેર. હા,
કાંઈ વાંધો નહીં. હજી તમે ખાલી પિયતમાં જ વાપરી, ઉપર છંટકાવ તો કાંઈ કર્યા નથી ને?
ના ના, એક એક કિલો કરવો હોય આપણે, મરચાં ઉતારીને પછી કરવો.
બરોબર. અમે આ મરસા ઉતારીને પછી છંટકાવ કરજો. બરોબર. છંટકાવમાં આવું નવું રિઝલ્ટ આવશે તમ તારે.
તો વાંધો નહીં, મરચી આપણે ઉતરણી કાઢવાની નથી.
હા, બસ બસ. તો આ દવા તમ તારે ઠેઠ સુધી વાપરતા રહીજો.
અને
હા,
અને ઓર્ગેનિક દવા છે એમાં પ્રોડક્ટ ભાવનગર.
બરોબર
બધા એમ કહે કે ઓર્ગેનિક દવા રિઝલ્ટ ન મળે, પણ એ વાત હાવ ખોટી છે.
હમ
ઓર્ગેનિકનું રિઝલ્ટ તમને કેવું મળ્યું?
ટોપમાં રિઝલ્ટ આવ્યું.
બરોબર.
તમે આગળ વાપરશો ને?
હા,
કાંઈ વાંધો નહીં. બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો અને વાપરજો.
ભલે ભલે ભલે,
જ્યાં જરૂર પડે તમ તારે ગમે એ પ્રશ્ન હોય, ગમે એ મૂંઝવણ હોય, ફોન કરજો. બરોબર.
વાંધો નહીં. હા હા, એ હા, ખૂબ ધન્યવાદ.
એ સારું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.